ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને સુરેન્દ્રનગર જિલ્લા માહિતી કચેરીના સંયુક્ત ઉપક્રમે સુરેન્દ્રનગર જિલ્લામાં કાર્યરત media કર્મીઓ માટે નિઃશુલ્ક health checkup કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાની થીમ સાથે યોજાયેલ આ કેમ્પમાં નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ ઉપસ્થિત રહીને media કર્મીઓને તેમની કામગીરી બદલ અભિનંદન પાઠવતા જણાવ્યું કે, લોકો સુધી સમયસર અને સચોટ સમાચાર પહોંચાડવા માટે media કર્મીઓ દિવસ રાત ફરજ બજાવતા હોય છે, ત્યારે સંવેદનશીલ રાજ્ય સરકારે તેમના આરોગ્યની સંભાળ લેવા માટે સમગ્ર રાજ્યમાં health checkup કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે સરાહનીય છે. આ કેમ્પમાં કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ અને blood group, liver function, lipid profile, kidney function test, calcium, hormonal test, vitamin B12, diabetic marker, X-ray chest તથા ઇસીજી વગેરે પરીક્ષણ કરવામાં આવ્યા હતા. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સુરેન્દ્રનગર જિલ્લા શાખાના કલ્પેશભાઈ સંઘવી અને તેમની ટીમ તથા જિલ્લા માહિતી કચેરીની ટીમના સભ્યોએ કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
આજ રોજ સુરેન્દ્રનગર ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા redcross ભવનમાં મેડિકલ health સ્ક્રીનિંગનું મીડિયાકર્મીઓ ભાઈઓ દ્વારા ભાઈઓ માટેનું આયોજન કરવામાં આવેલ છે. અમારા અમદાવાદ સ્ટેટ બ્રાન્ચના ચેરમેન શ્રી અજયભાઈના પટેલના માર્ગદર્શન હેઠળ અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે આજે આ એક મોટા પાયે મીડિયાકર્મીના ભાઈઓ માટે આયોજન કરવામાં આવેલું છે. તેમાં માહિતી ખાતા અને મીડિયાકર્મીનો સાથ સહકાર મળે છે અને એ લોકો ભાઈઓએ મોટી બહોળી સંખ્યામાં ભાગ લઈને આ health ચેકઅપને અમે પ્રોજેક્ટને સક્સેસફુલ બનાવવામાં હેલ્પ કરેલી છે. આભાર.
આજે સુરેન્દ્રનગર ખાતે ગુજરાત સરકાર અને ગુજરાત ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આ સુરેન્દ્રનગર જિલ્લાના જે media કર્મીઓ માટે ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા, એ બધાનું આરોગ્ય સારું રહે અને આરોગ્યની એમના health નું ચેકઅપ થાય, ચકાસણી થાય ને જો કોઈ નાની મોટી તકલીફ હોય તો એને અહીંથી સુરેન્દ્રનગર લેવલે થતું હોય તો ત્યાં અને બાકી અમદાવાદ પણ મોકલી અને એને સંપૂર્ણ સારવાર ફ્રી ઓફમાં થાય એ પ્રકારનો આજે health ચેકઅપનો કાર્યક્રમ એ સુરેન્દ્રનગર ખાતે અમારા ગુજરાત સરકારના માહિતી વિભાગ અને સુરેન્દ્રનગર જિલ્લાના પત્રકારત્વ ક્ષેત્રના લોકોના માધ્યમથી જ્યારે યોજાયું છે, ત્યારે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના અમારા સુરેન્દ્રનગર જિલ્લાના તમામ પદાધિકારીઓને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું અને આ કાર્યક્રમના માધ્યમથી એક સમાજમાં જાગૃતિ આવશે, અવેરનેસ આવશે અને સમાજ જીવનને એક પ્રેરણારૂપ ઉમદા ઉદાહરણ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાતના માધ્યમથી આ સુરેન્દ્રનગર ખાતે થયું છે, ત્યારે તેઓને પણ હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું.
એ હવે.